નમસ્કાર દર્શક મિત્રો, હું રોહિત પટિયાર ધ ન્યૂઝ ટાઈમ્સ સમાચાર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. જોઈએ આજના સમાચારો વિગતવાર.
ને શું રજૂઆત લઈને?
કેશવભાઈ મછોયા, લાકડિયા, ભચાઉ, કચ્છ. એક સામાજિક કાર્યકર તરીકે આજે આ રણ વિસ્તારમાં જે સમાજના લોકો બેઠા છે એમની મુલાકાત માટે આવ્યો હતો.
શું કહેશો અનશન આંદોલન
આ અનશન આંદોલનમાં એવું વિચારું છું કે જ્યાં સુધી સત્તામાં બેઠેલા સત્તાધિકારીઓ અને પદાધિકારીઓને નીચે રેલો નથી આવતો ત્યાં સુધી આનો કોઈ ઉકેલ મારી નજરમાં નથી કે આવે. એટલા માટે કાયદાની લડત પૂરેપૂરી લડીએ અને જે જગ્યાએથી આના પાવર મળે છે એ જગ્યાએ આપણે કાયદાકીય લડત આપીએ તો આ જે રણ છે એને અને અભયારણ્ય તરીકે જે ઘુડખર જે વન્ય પ્રાણી છે એનું આપણે અહીંયા સંરક્ષણ કરી શકશું. એ સિવાય જેટલા જેટલા અહીંયા મોટા કારખાનાઓ લાગ્યા છે, જે ભૂમાફિયાઓ ગેરકાયદેસર રીતે અથવા તો મંજૂરી વગર લગાવ્યા છે, એના ઉપર રોક ડાલવી હશે તો આપણે કાયદાકીય લડત આગળ લડવી પડશે. બીજું, જે સામાન્ય વર્ગના જે અગારિયા છે, જે મજૂર વર્ગ છે, એને પણ અહીંયા રોજગારી મળવી જોઈએ, નથી મળતી. અને કહેવાય ને કે મોટા મગરમચ્છ છે એ આમાંથી પોતાનો લાભ ગેરકાનૂની રીતે લઈ રહ્યા છે, તો એના ઉપર સરકાર અને જવાબદાર તંત્ર ધ્યાન આપે એવી આપણે અહીંયાથી માંગ કરી રહ્યા છીએ.
શું તમને લાગે છે કે આંદોલન સક્સેસ જશે?
આંદોલન સક્સેસ જવા પાછળ બે પરિબળો જવાબદાર છે કે જે જવાબદાર તંત્ર કે સરકારના જે અધિકારીઓ બેઠા છે એ જો ભૂમાફિયાઓ ઉપર કાયદેસરના પગલાં લે અને સામાન્ય પ્રજાનું જીવન કે વન્ય પ્રાણીનું જીવન જે જોખમમાં મુકાઈ રહ્યું છે એના પ્રત્યે ધ્યાન આપે તો આ પૂરેપૂરું સફળ થાય. બાકી જ્યાં સુધી રાજકીય દબાવમાં આવી અને આ તંત્ર અને સરકાર કામ કરશે ત્યાં સુધી આ અનશન કે આંદોલન સફળ થવાના શક્યતાઓ ઓછી લાગે છે.
જો આંદોલન સક્સેસ નહીં થાય તો આગરિયાઓનું શું થશે? શું કહેવા માંગશો તમે?
આંદોલન સક્સેસ નથી જતું તો આગરિયાનો અને અહીંયા જે વન્ય પ્રાણીઓનું જે અમે ઘણા બધા અહીંયા મરેલા પણ જોયા છે, જે અત્યારે જીવ ખોઈ બેઠા છે, તો એના માટે પણ આપણે જે જન સમુદાયનું જે આંદોલન છે એ કલેક્ટર કચેરી જે જવાબદાર હોય ત્યાં આપણે આનું વિશેષ આંદોલન ત્યાં સ્થળ ઉપર જઈને કરીશું. તો હું માનું છું ત્યાં સુધી સરકારના જે પણ જવાબદાર અધિકારીઓ છે એમની આંખ ઉઘડશે અને પરિણામ આપણને અવશ્ય મળશે.
તો આ હતા આજના સમાચાર. સમાચારો રેગ્યુલર મેળવવા માટે અમારી ચેનલ ધ ન્યૂઝ ટાઈમ્સને અહીં લાલ બટન દબાવી સબસ્ક્રાઇબ કરવા વિનંતી. નમસ્કાર.